બે દિવસ પેલા સાથળી ગામે મારા છોકરાઓને મેં ભાગલું વેન તો તમે વેફર લેવા મેં દસ રૂપિયા આપીને દસ રૂપિયામાં વેફર આવી તમે જોઈ શકો છો આમાં પાંત્રીસ ગ્રામ લખ્યું છે બાલાજીને વેફર છે આ એના કોડ નંબર છે આ બાલાજીને વેફર પાંત્રીસ ગ્રામ લખી છે તમે જોઈ શકો છો આ વેફર વજન દસ ગ્રામ બતાવે નથી બતાવતો આ પણ બાલાજીને દસ રૂપિયાની વેફર છે એના કોડ નંબર છે આ એનો વજન છે 35 ગ્રામ આ બાલાજીની વેફર છે આ લઈ લો ભલે ભલે આ બંનેનો વજન કરતા જોવા મળે કે 35 ગ્રામ માં બે બે આવવું જોઈએ તો 70 ગ્રામ થાય છે ની બદલે 40 ગ્રામ માં થાય છે અમારી કંપની વિનંતી છે બાલાજી કંપની હોય તો કોઈ પણ કંપની હોય એ ભાઈ તમે જો પબ્લિક આરે પબ્લિક ને ન્યાય આપો તમે પૂરા પૈસા જોશો તમને પબ્લિક પૂરા પૈસા આપે છે તમારી કંપનીનું નામ ખરાબ થાય તમે આવું શા માટે કરો છો થોડા દિવસ પહેલા આપણે ટીવીમાં જાણવા મળ્યું હતું સમાચાર જોવામાં કે બાલાજીની વંદા ઓલો નીકળતા ઓલું તો આવું બધું તમે કંપની વાળા એટલા બધા પૈસા કમાવશો તો પબ્લિક સારું પબ્લિકને આરોગ્ય કેમ તમે સરખાની કરો છો અને હું બાલાજીની તો બધી કોઈ પણ કંપનીની વેપાર હોય કે ગમી કુરકુિયા હોય કે ગમે તે હોય આ પેકે છે પેકે તમે જોઈ શકો છો હવે તમને તોડી બધામાં શું નીકળે છે વેપાર નીકળે બીજું કઈ આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસો હોય આ તમે લઈ લેજો નથી તમારી સામુ આમાં કેટલી વેપાર નીકળે છે આ જોવા ભાઈ પાંત્રીસ નામ છે મારી રજુઆત છે બાલાજી વાળા ને કે આ તમારું જો તમારું તમારી કંપની તપાસ કરો તમારા એન્જિનિયરો હોય કોઈ મોટા વર્કર તમારા આવા મોટા વર્કશોપ હોય તમે તપાસ ખરો તમે આ વેપાર શું આપો દસ રૂપિયામાં આટલી વેપાર આવે